કીર્તિ પટેલને એવું નથી હો કોઈ કામ નથી આવડતું, કડિયા કામ પણ આવડે છે. અને કીર્તિ પટેલ જે મકાન ચડે ને એ મકાન કોઈ દી જિંદગીભર ગમે એવો ભૂકંપ આવે ને તૂટે પણ નહીં. ને સમજો મકાનની અંદર ગમે એવો માણસ રહેતો હોય ને કોઈ દી બાધે પણ નહીં. એટલે સમજો તમારે મકાન ચડાવવું હોય ને તો કીર્તિ પટેલને ફોન કરીને કહી દેજો, સમજો રાતો રાત મકાન ચડી નાખું.
હવે તારી માની કીર્તુડી મારું, તે ખજૂરભાઈ મકાન બનાવે છે, તે ત્યાં ઈંટે મૂકી છે, તે કોઈનું બાથરૂમ બનાવ્યું છે, પછી કે હું મકાન બનાવી આલું, મકાન તૂટે નહીં, મકાનમાં રહી બાજે નહીં. તારી તું બાજે છે આખા ગામ હારે, તને નથી ખબર? અને મકાન બનાવવા વાળી મોટી તું નીકળી પડી છો. તું તારું કર પહેલાં. એ ગમે એટલું કમાય છે પણ એ મકાન બનાવે છે, તે ક્યાંય બનાવ્યું? પાંચ કિલો બાજરો કોઈને આલ્યો? ખહુર કૂતરી. આ તારા ધંધા શું તે બધા આજરા છે, બધાને નથી ખબર? તારા કેવા ધંધા છે બધાને ખબર છે. તે શું માંડ્યું છે? તે હાચા ખજૂરભાઈનો વિરોધ કર્યો છે. તું દેવાયતભાઈ હારે ઘડીક ઝઘડો કરે, ઘડીક ખજૂરભાઈ હારે ઝઘડો કરે, પછી તું પછી રીબડા ઓલા છે ને એમના હારે વિરોધ કરે છે. તું વની વનીના બધા ખોરી ખોરીને વિરોધ કરે, એમ ફેમસ થઈ જવાતું છે? કૂતરી, તારાથી ઈંટે ન મુકાય, તારાથી એક મકાને ન બને અને તારાથી કોઈનું બાથરૂમે ન બને. પાંચ કિલો બાજરો તે આલ્યો, ક્યાંય વિડીયો તારો જોયો અમે? ક્યાંય નથી જોયો. તું ખાલી બક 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 કરે છે એટલું, તારાથી બક બક જ થાય, તારાથી બીજું કાંઈ ન થાય. કીર્તિ, એ કીર્તિ, તારાથી કાંઈ ન થાય. તું જે કરતી હોય એ કર, અવરા ધંધા ન કરીશ. કારણ કે ખજૂરભાઈને આખી દુનિયાએ સપોર્ટ આપ્યો, તને કોઈએ સપોર્ટ આપ્યો? ન આપે. બધાને ખબર છે કે તું સો જેવી, તારા ધંધીના એવા છે, તારા નખરા એવા છે, બધાને ખબર છે કે તે શું આજરું છે. હો.
સાહેબ, હું બધાને કહું છું, માણસ પેલા શું હતો એના સામું નહીં જોતા. તમારી સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડ હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે. પટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદયથી મેં દીકરીના બાવડા જાલી માણા આશરો બનાવી દેવો, એને આશરો બનાવી દે અને માથામાંથી હાથ મેલીને કે બાપા મૂંઝાતા નહીં, હું તમારી ભેળો છું. ખજૂરભાઈને તો વંદન કરું છું, પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. એને જલમ આપવા વાળો જે જનેતા છે, લાખ લાખ વંદન કરું છું, જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે. ખજૂરભાઈ પેલા આમ હતા. તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉઘાડો, એને તો એવા એવા પાપ કર્યા હતા, તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે. સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર.
વિરોધ કરે છે. તું વની વનીના બધા ખોરી ખોરીને વિરોધ કરે, એમ ફેમસ થઈ જવાતું છે કુતરી? તારાથી ઈંટે ન મુકાય, તારાથી એક મકાને ન બને અને તારાથી કોઈનું બાથરૂમે ન બને. પાંચ કિલો બાજરો તે આલ્યો, ક્યાંય વિડીયો તારો જોયો અમે? ક્યાંય નથી જોયો. તું ખાલી બક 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 કરે છે એટલું, તારાથી બક બક જ થાય, તારાથી બીજું કાંઈ ન થાય. કીર્તિ, એ કીર્તિ, તારાથી કાંઈ ન થાય. તું જે કરતી હોય એ કર, અવરા ધંધા ન કરીશ. કારણ કે ખજૂરભાઈને આખી દુનિયાએ સપોર્ટ આપ્યો, તને કોઈએ સપોર્ટ આપ્યો? ન આપે. બધાને ખબર છે કે તું સો જેવી, તારા ધંધીના એવા છે, તારા નખરા એવા છે.